કાયલા આયા શું કરે તું? તને આખા ગામમાં ગોતી ગોતીને થાક્યો. મોજમાં તો છો ને?
મોજમાં હું હોય ભાઈ, નકરી ઉપાધિ ને ઉપાધિ જ છે. 12 ના બાંધું ને ત્યાં 13 ના તૂટે.
કેમ, હું થયું?
તો પણ હું કરવું ભાઈ, અહીંયા ઘરમાં તેલનો ડબ્બો લાવી રહ્યો ત્યાં ઘઉં ખૂટી જાય, ઘઉં ને બાજરો લાવી રહ્યો ત્યાં ગાડીનો હપ્તો આવીને ઊભો રહે, ત્યાં હપ્તો ભરી રહ્યો ને ત્યાં કોક ને કોકનું ઘરમાં દવાખાનું ઊભું જ હોય ભાઈ. આમનામ ને આમનામ જિંદગી છે ને, આમાં ને આમાં હું કાપું છું. આપણને એમ થાય આજ હારા દી આવશે, કાલ હારા દી આવશે, એમ કરતા કરતા તરીએ પોગી જાય. કોઈ દી હારા દી જ ન આવ્યા.
સાચી વાત છે.
ઓલા કહેતા ના કે ધીરજ રાખો, દુઃખ પછી સુખ આવશે. પણ આપણે આપણી જિંદગીમાં તો છે ને દુઃખ પછી પાછું દુઃખ જ છે. હે ભગવાન એટલું સુખ આપે તો એની વાંહે છે ને એવડું દુઃખ આપી દે. ક્યારેક ક્યારેક એમ થાય કે આપણે આ દુનિયામાં છે ને ખોટે ખોટો જ ધક્કો ખાધો.
સાચી વાત.
એટલે આ કઈ આપણી જિંદગી કહેવાય એમ કે હમણાં આપણે મહેનત ન કરતા હોય તો બરોબર છે, ભગવાન દે ને ના ઢગલાને મોઢે દઈ દે, આપણને કાંઈ નહીં દે, આપણે સામું કાંઈ જરાય નહીં જોવે. ક્યારેક ક્યારેક એમ થાય ચોરી કરી લઉં, કોકને આમ સાકુ દેખાડીને છે ને પૈસા લઈ લઉં, આમ કોકને કિડનેપ કરીને આમ પૈસા માગી લઈએ, આપણે બેંક લૂંટી લઈએ. પણ પછી પાછું એમ થાય કે જાતી જિંદગી ક્યાં બાપને પોલીસ સ્ટેશનના પગથિયા ચડાવવા.
એલા ભાઈ, એટલી બધી ઉપાધિ ન કરવાની હોય, ઘેરે ઘેરે માટીના ચૂલા છે.
કાંઈ વાંધો નહીં, બીજું હું, આપણો સમય ખરાબ છે.
તો પછી?
હું તો નથી ખરાબ ને. એને ભાગ્ય કાલ સવારે ભગવાન આપણે સામું જોહે જ ને, ક્યાં
જોહે જ ને, ક્યાં જાહે?